નવ નવલા નોરતા જ્યારે ઉજવાઈ રહ્યા છે, કેટલી વિશાળમાં તોહી સાજરા નીર ગંભીર ગાજે, ભીડે ગાંકડા વાંકડા નાટ સાજે, ધકે હાલતા લોઢ લેતા હિલોળા કરંતી જળા બોલ ગંગે કિલોળા, નિશા સામલી કામલી ગોટ કાળી, નમુ કાળ રાત્રિ નમામી કરાળી. જગદંબાનું જે વિરાટ તત્વ છે, સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં નવરાત્રિમાં ભગવતીનું આરાધન થાય. એમાં આવડ જે છે એ ભગવતી રોહિશાળા નામનું ગામ છે, બરવાળા તાલુકાનું. ત્યાં માતાજીનો જન્મ લઈને આ ભગવતી આવડ પૂજાય છે. આ પીઠળ એ જામનગર પાસેનું પીઠળ ગામ અને ગીરમાં પાટરામાં ગામ, ત્યાં પૂજાય છે. મારી તારા પરચાનો નહીં પાર. ભગવતીનો સાક્ષાત પરચો જો તમારે જોવો હોય તો ક્યારેક નવરાત્રીમાં પાટરામાં જજો. માતાજીની લાકડી પૂજાય છે પીઠળની. એમાં પીઠળની લાકડીમાં તમે જે ત્રાંબાનો વાયર કે ત્રાંબાનો તાર છે એનો ચાપડો, એની જો તમે માનતા રાખો, માની આખી લાકડી ચાપડાથી ભરેલી હોય ને તમે એમ કહો કે માતાજી મારું આ કામ થઈ જશે તો હું દસ ચાપડા ચડાવીશ, એ તમે જાઓ એટલે દસ ચાપડાની જગ્યા ખાલી થઈ ગયેલી હોય. આજે પણ એમનામ દુનિયા નથી માનતી. એ પીઠળ ત્યાં પૂજાય છે. ભગવતી ખોડિયાર છે માટેલના ધરામાં પૂજાય, ભાવનગર પાસે રાજપરાના તાતણિયા ધરે પૂજાય, ધારી પાસે ગળધરાના ગુણામાં પૂજાય, જાનબાઈ છે દેરડીમાં પૂજાય, નાગબાઈ છે મોણિયા અને દાત્રાણામાં પૂજાય, અને આઈ સોનબાઈ છે એ મઢડા અને કણેરીમાં પૂજાય. ભગવતીના અનેક પરચા છે. જોધપુર અને કે બિકાનેરના જ્યારે તોરણ બંધાવ્યા, ઈ ભગવતી આઈ કરણી આખા વિશ્વના વૈજ્ઞાનિકો વિચારમાં પડી જાય છે, દર્શન કરવા માટે આવે. ત્યાં કાબાઓ, ઉંદરને કાબા કહે છે, માતાજીના કાબા છે, ઉંદર છે. ઈ પ્રસાદની ઉપર ફરતા હોય અને ઈ ઉંદર ફરતા હોય, એ પ્રસાદ લે અને માણસ માંદો નથી પડતો. દુનિયામાં ભગવતી આઈ કરણીજીની મોટામાં મોટી બિકાનેર પાસે દેશણોક ગામમાં ભગવતી આઈ કરણી પૂજાય છે. જેણે જેણે માનું શરણું લીધું માડી મારો ભવનો રે ભૂલેલો એ દીગાચમો, પણ માડી તે તો ખોળ લે રે બિહારીન પાંથડા ચીંજા, એ ભગવતી તોળા ભામીણા. ઘણીવાર માને માણસો નથી ઓળખી શકતા, ઘણી વખત જગદંબાને માણસો નથી ઓળખી શક્યા. ભગવતી કરણીના જીવનનો બનેલો એક પ્રસંગ મારે વાત તો કરવી છે આ રાજબાઈની. માણસ ઓળખી ન શકે, પણ કરણીજીનો એક પ્રસંગ અદ્ભુત છે. ભાટી રાજા અને કરણીજીને જીભના માનેલ બેન માનેલા, અને કરણીજીની પાસે એણે હઠ લીધી કે બેન, તું તો જોગમાયા છો, જગતનું સચરાચર તત્વ છે, કાળ પણ તને આધીન છે, માં મને અમર બનાવી દે. અરે મારા બાપ, અમર હું નથી, હું તને કેવી રીતે અમર બનાવું? નહીં માં, તું મને અમર બનાવી દે. અને હઠ બહુ લીધી એટલે કરણીજીએ કીધું કે બાપા, માણસના ખોળિયા આવે અને એકવાર જવું પડે, હું તને અમર ન બનાવી શકું. પણ ભાટી રાજા ની બહુ જ્યારે આગ્રહ જોયો એટલે માએ કીધું તો સાંભળી લે બાપ, ચાર વસ્તુ જ્યાં સુધી ભેળી તારા જીવનમાં નહીં થાય ત્યાં સુધી તને કાળ પણ કાંઈ નહીં કરી શકે. અરે માં, કઈ વસ્તુ? બોલો બોલો. કે એક તો અમાસની રાત, બીજું કાળા મેંઢાનું માંસ, ત્રીજી આંખની છાયા અને ચોથી ખીપના વાણનો બનાવેલો ખાટલો. આ ચાર વસ્તુ તારા જીવતરમાં ભેળી નહીં થાય ત્યાં સુધી જા, તું મરીશ નહીં કોઈ દિવસ. આ તો રાજા એટલે એને એમ થયું કે હું કઈ આંકડાના છાયે થોડો બેહું, હું ખીપના વાણના ખાટલામાં થોડો બેહું, હું કાળા મેંઢાનું માંસ થોડો ખાઉં. પણ સરિતા તણા જળને બહુ દોડ્યા પછી દરિયો મળ્યો, યત્નો કર્યા જીવવા તણા અંતે મરણ આવી મળ્યું.
રાજા કાળને આધીન થવા માંડ્યો ભાઈ. વર્ષો સુધી ખ્યાલ રાખ્યો એણે કે આ ચાર વસ્તુ મારા જીવતરમાં ભેગી ન થાય. પણ એમાં એક દિવસ રાજા શિકારે નીકળ્યા છે, ભાટી રાજા, અને શિકારે નીકળ્યા અને એમાં અંધારું થઈ ગયું. શિકાર છે એ અંધારામાં ઓગળી ગયો. થાકીને લોથપોથ રાજા થઈ ગયા છે. એને ઘોડાને પાછળ વાળ્યું. એક ખેડૂના ઝૂંપડે આવી અને રાજાએ પલાણ છાંડ્યું. બહુ થાકી ગયા છે એટલે ખેડૂએ ગાડલું નાખી દીધું અને એની માથે દૂધના ફીણ જેવા ઓછાડ પાથરી દીધા. અને રાવ રાજાએ પોતાના પંડને લાંબુ કર્યું. ભાઈ, આ ખેડૂના હયાની માલપા ક્યાંય પરહમાતો નથી કે પુગલનો નરેશ આજ મારો મહેમાન બન્યો છે, ભાટી રાજા મારા મહેમાન બન્યા છે. એટલે બિચારા એ બીજું માંસની કાંઈ વ્યવસ્થા ન થઈ, પણ કાળો મેંઢો હતો એ માંસ ની રસોઈ બનાવી. જમવા માટે કાળને આધીન થયેલો રાજા જમવા બેઠો. પાંચેક કોળિયા ગયા છે પોતાના ઉદરમાં, ત્યાં ભાટી રાજાને યાદ આવ્યું કે માળું આ કાળા મેંઢાનું માંસ તો નહીં હોય ને, આજથી સુધી મેં ખ્યાલ રાખ્યો છે. ખેડૂત પૂછ્યું કે આ આ માંસ શેનું બનાવ્યું છે, આ નોનવેજ શેનું છે? તો કે કાળા મેંઢાનું. બાપુ, અમે અહીં બીજું ક્યાંથી લાવીએ? ત્યાં ફડક ઉપડી ગઈ રાજાને. ઓ, કાળો મેંઢો? તો કે હા. આ હું બેઠો તો એ મારી બાજુમાં નાનું એવું ઝાડ હતું, એ શેનું હતું? તો કે બાપુ એ આંકડાનું ઝાડ હતું. આંકડાનું ઝાડ હતું? તો કે હા. તો કે આજ રાત કઈ છે? તો કે બાપુ અમાસની રાત છે. અમાસની રાત છે? તો તો ભાઈ મને ખાટલો પાથર્યો એ ખીપના વાણમાંથી બનાવેલો હશે ને? તો કે હા બાપુ, ખીપના વાણનો ખાટલો છે. અને ન્યા જ રાજાનો પ્રાણ નીકળી ગયો. સાહેબ, માને ન ઓળખી શકે, માની પાસે હઠથી માગવાનો જે જે પ્રયત્ન કરે. એ જ બિકાનેરનો ફટાયો કુમાર અને નામ એનું પૃથ્વીરાજ રાઠોડ. ટૂંકમાં વાત કરું છું. પોતાના પત્ની લૈલાદે અને અકબરની કચેરીના સમર્થ કવિ બિકાનેરના ફટાયા કુંવર રાજ પૃથ્વીરાજજી. પણ લૈલાદેના રૂપના અકબરે એટલા બધા વખાણ સાંભળેલા એટલે પૃથ્વીરાજજીને કીધું કે આ વખતે તમે આવો ત્યારે રાણી સાહેબને ભેળા તેડતા આવજો. એટલે આને એમ છે કે આવો અકબર બોલાવે છે, એના આમંત્રણને ના પણ ન પડાય, હવે કરવું શું? બહુ મૂંઝાણો.
રાત્રે નીંદર નથી આવતી અને બાજુમાં આવીને લેલાદે નામના પૃથ્વીરાજના રાણી ઊભા છે, પિથલ રાઠોડના રાણી ઊભા છે. એણે એટલું કીધું કે કેમ દરબાર સાહેબ આપ સૂતા નથી? આઠ દીથી જોઉં છું તમારી આંખમાં નીંદર નથી, કારણ શું? સાચી વાત કરો. કે અકબરે તમને મહેમાન બનવાનું કીધું છે અને આ વખતે હું દિલ્હી જાઉં ત્યારે મારે તમને સાથે લઈને જવાનું છે. આપણી આબરૂ સલામત નહીં રે રાણી. હું તો રાજપૂત છું, દિલ્હીની સામે મારા કટકે કટકા થઈ જશે ત્યાં સુધી અકબરની સામે લડીશ, પણ રાજપૂતાણી મને તમારી ચિંતા થાય છે કે રાઠોડ જ્યારે જ્યારે રાજપૂતોને જરૂર પડી છે ત્યારે ચારણ જોગમાયાએ એને મદદ કરી છે. એક વાર કોક ભગવતીનું ચરણું લઈ લ્યો અને એના શરણમાં જશો તો અકબર શું, અકબરના બાપને પણ નમવું પડે, પછી આપણો વાળ વાંકો ન થવા દે. અને પિથલ રાઠોડ ભગવતીની ગોતમાં ત્યાંથી નીકળેલા, એ હાલતા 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 આજનું જે હળવદ અને મોરબીની વચ્ચે ચરાડવા નામનું ગામ છે, એ ચરાડવાના પાદરમાં આવીને ઉભા રહ્યા ને એમાં આય રાજબાઈ ઉદા વાચા નામના ગઢવીની દીકરી, દસ બાર વર્ષની ઉંમર છે.